જય માતાજી. આજે મારા ભાઈઓ અને બહેનો બંને જે રૂપાલાજીની સામે એ આપણે જે અભિયાન ચલાવ્યું છે, અમે એ હું તમને એવું કહેવા માંગુ છું રૂપાલાજી કે તમને હું તમાચ મારું અને પછી હું એવું કહીશ કે સોરી, એ શું યોગ્ય છે? તો આજે અમારા સમાજ પ્રત્યે જે તમે ટિપ્પણી કરો છો અને બહેનો માટે જે ટિપ્પણી કરી છે એ શું યોગ્ય છે? આ રીતે તમે આવું ને આવું કરશો તો કોઈ પણ જગ્યાએ અમે ભાજપ સરકારનો વિરોધ કરીશું અને જ્યાં પણ રૂપાલાને ટિકિટ આપશો તમે તો ત્યાં અમે જવા માટે તૈયાર છું. રાજકોટમાં આપો, ગમે ત્યાં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આપશો તો ત્યાં અમે એમનો વિરોધ કરીશું, એમનો બહિષ્કાર કરીશું અને એમને જીતવા નહીં દઈએ. અને અમે દરેકે દરેક ક્ષત્રાણીઓ ચૂંટણી લડવા માટે તૈયાર છે. આજે અમારા ભાઈઓ અને દરેક બહેનો સાથે તૈયાર છે, પણ હવે અમે સહન નહીં કરી. અત્યાર સુધીને અમારા સમાજનું બહુ એમને અપમાન કર્યું છે. દરેક આવીને જાય બોલી જશે કે તમે તમે આમ, તમે તેમ, તો શું અમારા સમાજે શું કર્યું અત્યાર સુધીને? સમાજે આ જે અત્યારે જે તમને રહેવા શાંતિથી મળે છે એ જ્યારે અમારા રાજાઓ લડ્યા હતા ત્યારે આજે તમે શાંતિથી જીવો છો. આ દેશની લડત એમણે આપી છે, નહીં કોઈ બીજાએ. ધન્યવાદ.
એકવાર ભૂલ કરે તેને ભૂલ કહેવાય, બીજી વાર કરે એને ગુનો કહેવાય અને વારંવાર કરે એને કાયદાની ભાષામાં હેબિચ્યુઅલ ઓફેન્ડર કહેવાય. ભારતીય જનતા પાર્ટીના સાંસદો જાણે હેબિચ્યુઅલ ઓફેન્ડર થઈ ગયા હોય તેમ બે હજાર ને સત્તર ની અંદર પરેશ રાવલે પણ આ પ્રકારની ચૂંટણી ટાણે ટિપ્પણી કરી બે સમાજને લડાવવાનો પ્રયત્ન કર્યા હતા અને ફરી એક સાંસદ આ પ્રકારની ટિપ્પણી કરી અને એક સમાજની અંદર ભય મનુષ્ય ફેલાવવાનો પ્રયત્ન કરે છે, તો એને રાજપૂત સમાજ અને સમગ્ર ક્ષત્રિય સમાજ આને સખતમાં સખત શબ્દોમાં વખોડે છે. સમગ્ર મુદ્દો શું છે? તમારા બધાના મનમાં એ પ્રશ્ન હશે કે શું માફી માંગી લેવાથી પતી નથી જતો? એમણે તો માફી માંગી લીધી. તો વાત એટલી છે, માફી માંગવાની રીત હોય, માફી માંગવાની તમે ઈરાદાપૂર્વક રાજકીય કાર્યક્રમ ગોઠવી અને હું દિલગીરી છું, કોઈને તમાચ મારી દેવાની અને પછી કહેવાનું કે હું દિલગીરી છું, આ ચાલે? આ તો સમગ્ર સમાજની લાગણી દુભાઈ હોય ત્યારે સમગ્ર સમાજની માફી માંગવી પડે, સમાજનું સંમેલન બનાવવું પડે. પણ તમે ઈરાદાપૂર્વક એક રાજકીય કાવતરું કરી અને સમાજને અંદર શાંતિ અને દુર્વ્યવહાર દોડવાનો પ્રયત્ન કર્યો, એ બદલ તમારી સામે સખતમાં સખત ઉગ્ર વિરોધ રાજપૂત સમાજ નોંધાવે છે. આગામી દિવસોમાં અમે અત્યારે અમારી માંગણી ત્રણ પડતર માંગણી અમે સમાજ વતી કલેક્ટર સાહેબ ને મારફતે સરકાર અને ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચાડી છે. અમારી ત્રણ માંગણી શું છે? પહેલી તો આવી હલકી કક્ષાની શબ્દાવલી કરનાર પરસોત્તમ રૂપાલા એ હલકા માણસને એની ઉમેદવારી રદ કરવામાં આવે, એને કોઈ પણ પ્રકારની ચૂંટણી લેવાનો અધિકાર, ચૂંટણીમાં ભાગ લેવાનો અધિકાર ન મળે એવી સ્થિતિ ઉત્પન્ન થાય. અને એના માટે રાજ્ય ચૂંટણી આયોગને પણ અમે એક કોપી મોકલવાના છે આગામી દિવસોમાં. ત્યારબાદ એક સમાજને ઈરાદાપૂર્વક બદઇરાદાથી એને બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે, એટલે આઈપીસી અને સીઆરપીસી ની ગંભીર કલમો મારફતે તેને જેલ ભેગો પણ થાય એ માટે પણ પ્રયત્ન કરવામાં આવશે. અને ત્યારબાદ સીએમ અને પીએમ નરેન્દ્ર મોદી સાહેબને પણ સરકારશ્રીના માધ્યમથી અમારી એક વિનંતી છે કે બે હજાર ચૌદમાં એક વાયદો કોણીએ ગોળ આપ્યો હતો રાજપૂત સમાજને કે રજવાડાનું ભવ્ય મ્યુઝિયમ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બનાવવામાં આવશે. એ મ્યુઝિયમના મારફતે રજવાડાઓનું આ દેશની વિલીનીકરણના, આ દેશના ઘડતરને શું યોગદાન છે એ સમજાવવામાં આવશે, એવું માન્ય પ્રધાનમંત્રી શ્રીએ કોણી પર ગોળ આપ્યો હતો. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે તેની જમીનનો એક ટુકડો પણ લેવામાં નથી આવ્યો. એવી સ્થિતિ છે કે રાજપૂત સમાજ જયારે દસ વર્ષથી પણ ખૂબ શાંતિથી સહન કરે છે, એસી ટકા રાજપૂત સમાજ જયારે આજ ભારતીય જનતા પાર્ટીના મતદારો હોય તો એવા સંજોગોમાં આ ભારતીય જનતા પાર્ટીના મતદારો ખસશે એની તમને બાહેધરી આપીએ છીએ. અને આગામી દિવસોમાં જ્યાં જરૂર પડે ત્યાં તમામ પ્રકારનો વિરોધ નોંધવાનો પ્રયત્ન કરવામાં આવશે.
ગંભીર નોંધ લે.